જય ગિરનારી, નમો નારાયણ. હું મહંત મહેશગીરી બાપુ એક વાત જરૂર કહેવા માંગીશ કે શિવરાત્રિનો મેળો છે, એમાં લાખો લોકો આવે, હજારો સાધુઓ આવતા હોય છે. ત્યારે આ મેળો જે છે એ સાધુ સંતોનો, ગિરનારના દેવતા અધિપતિ દત્તાત્રેય ભગવાન, ભવનાથ મહાદેવ, વસ્ત્રાપતેશ્વર મહાદેવ, મા અંબા જગદંબા, ગોરખનાથજી મહારાજ, નવનાથ ચોર્યાસી સિદ્ધો, ચોસઠ જોગિનીઓ, તેત્રીસ કોટી દેવતાઓ, એનો મેળો છે અને એના આશીર્વાદ મેળવવા બધા આવતા હોય. તો આ મેળો આ વખતે ખૂબ ભવ્ય અને દિવ્ય રીતે ઉજવવાનું નક્કી થયું છે અને દેખાઈ રહ્યું છે. રસ્તા ઉપર ચાલીએ ત્યારે ઘણી ભવ્યતા અને દિવ્યતા દેખાઈ રહી છે. મારું ફક્ત આગ્રહ એટલું જ છે આપ સૌને કે આ ખૂબ સારું છે, ભક્તિ વધે એવા કાર્યો કરવા જ જોઈએ. પણ ડોંગરેજી મહારાજે એક બહુ સરસ વાત કરી હતી પોતાના કથામાં કે આજના જમાનામાં સ્વચ્છતા વધી જશે અને પવિત્રતા ઘટી જશે એવું ન થવું જોઈએ. એટલે આ જે મેળો છે આ પ્રદર્શન કરતા દર્શનનો મેળો વધારે બને એ સૌએ આપણે ધ્યાન રાખવાનું છે. ઝાક જમાણ અને એ બધું તો રહેશે જ, હોવી જોઈએ, પણ દર્શનનો મેળો છે એ ધ્યાન રાખવું જોઈએ. ભક્તિ જન્મ લે કોઈ પણ જીવમાં એ બહુ જરૂરી છે. વચ્ચે ઓઘડ ટૂંકમાં એક બહુ બનાવ બન્યો અને જૈન મુનિ અહીંયા જે છે સુનિલ સાગર કરીને આવ્યા છે, જેણે અહીંયા શાંતિ ડહોળવા માટે ખૂબ પ્રયત્નો કર્યા. અને મને બહુ આશ્ચર્ય છે કે કોઈ પણ એક સાધુ એક ઈંટ કે પાણો લગાવી લે પોતાના જગ્યામાં તો બધાયના વાહા તોડી નાખે છે અહીંયા. અને આ મહારાજ ઓગડ ટૂંક ઉપર ચડીને ચરણ પાદુકા સ્થાપિત કરી, એનું નામ ત્યાં લખેલું છે. આ બધું હોવા છતાં એને ઉપર કેમ એફઆઈઆર નથી થતી? શું આના પાછળ કોઈનો હાથ છે? શું એમને કોઈ પીઠબળ મળી રહ્યું છે? શું એ જૈન છે એટલા માટે કંઈક વ્યવસ્થાઓમાંથી પીઠબળ મળી રહ્યું છે? આમાં કોઈ મંત્રી છે, સંત્રી છે, કોના આશીર્વાદ છે? કેમ એના ઉપર એફઆઈઆર નથી થતી? આજે સાધુઓ હું અહીંયા આવ્યો પછી બધા મળી મળીને એક જ વાત કરી છે કે કાંઈ કરતું નથી કોઈ, કાંઈ કરતું નથી. તો હું પ્રશાસનને કહીશ કે અત્યારે સૌથી પહેલા એફઆઈઆરમાં એમનું નામ નાખો અને એમને ક્ષેત્ર સંન્યાસાઈથી અપાવો, જેને આપણે તડીપાર કહીએ છીએ કાયદાના ભાષામાં. જો આવો શિવરાત્રીનો મેળો બગાડવાનું કામ કરતું હોય તો ન ચાલે. આ સાધુઓ જો અહીંયા થોડા વિપરી જશે ને તો કોઈ પછી સરખું નહીં રહે. એટલે હું બહુ હાથ જોડીને વિનંતી કરું છું, મેળાને બગાડવાના ધંધા ના કરો મહારાજ, નહીં તો બધું જ બગડી જશે, એ સારું નથી. મેળો આ હિન્દુ સનાતન ધર્મનો મેળો છે, એ હિન્દુ સનાતન ધર્મનો મેળો જ દેખાવો જોઈએ. એ બધાએ આના ઉપર ધ્યાન રાખવું જોઈએ. બધા સાધુ સંતો આવ્યા છે, એમને ધૂણામાં લાકડા ઓછા ના પડે એની પણ થોડી જવાબદારી આપણે વ્યવસ્થાએ લેવી જોઈએ, કેમ કે સાધુ માટે ધૂણો જ સર્વસ્વ હોય છે. તો લાકડાની સમસ્યા મને મહાત્માઓ કીધી કે લાકડા નથી મળી રહ્યા, લાકડા નથી મળી રહ્યા, તો એની જરાક વ્યવસ્થાપકોએ ધ્યાન રાખવું જોઈએ. બાકી ઘણા એવા વૃદ્ધો અને આના લોકોને તકલીફ પડી રહી છે ગાડીઓની, તો એની વ્યવસ્થા કરી જ છે આપ સૌએ, તો એનું ગંભીરતાથી અને સંવેદનશીલતાથી ધ્યાન રાખીને આપણે કરીએ. હું તંત્રને ખૂબ ખૂબ અભિનંદન પણ પાઠવું છું કે ખૂબ મહેનત કરીને આ મેળો આટલો ટૂંકા સમયમાં ઊભો કર્યો છે, એનું અભિનંદન પણ પાઠવું છું. પણ સાથે સાથે સંવેદનશીલતા, ગંભીરતા સાથે એક વાત યાદ ખાલી આપ સૌએ રાખવી જોઈએ કે હિન્દુઓ સાથે ભેદભાવ જે થાય છે, જે દેખાય છે, એ ન થવો જોઈએ. મેં જેમ કીધું કે એક ઈંટ કોઈ સાધુ રખે તો એના વાહા તોડી નાખવામાં આવે અને પેલો મહારાજ જઈને ઓઘડ ટૂંક ઉપર ગેરકાયદેસર જઈને પેશકદમી કરીને પોતાના નામના ચરણપાદુકા સ્થાપિત, પણ કોઈએ કંઈ હજી કર્યું નથી. તો આવું મૌન શા માટે? તો આ ફક્ત આપને હાથ જોડીને વિનંતી કરું છું કે કાયદો બધા માટે હોય છે, હિન્દુ માટે ને જૈન માટે ને બધા માટે હોય છે, તો એની તરત જ એના ઉપર કાર્યવાહી થવી જોઈએ. જય ગિરનારી, નમો નારાયણ.